ગુજરાતના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા અને લોકોમાં પ્લાસ્ટિકના ઉપયોગ અંગે જનજાગૃતિ લાવવા માટે એક પહેલની શરૂ કરી છે, જેના ભાગરૂપે રાજ્યના મહત્વના મંદિરો પર વિશેષ એટીએમ મશીન મૂકવામાં આવ્યા છે, જેમાંથી કાપડની થેલી મેળવી શકાય છે. તે સિવાય રાજ્યના 7 મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે, જેમની મદદથી 2 મહિનામાં 9500થી પણ વધુ બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું છે. રાજ્યના મહત્વના મંદિરો જેમ કે અંબાજી, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર તેમજ ઇસ્કોન મંદિર પર 14 મશીન મૂકવામાં આવ્યા છે અને આ મંદિરોમાં શ્રદ્ધાળુઓને હવે કપડાની થેલીમાં જ પ્રસાદ આપવામાં આવશે. આ મશીનમાં 5 રૂપિયાનો સિક્કો નાખીને અથવા તો ક્યુઆર કોડ સ્કેન કરીને થેલી મેળવી શકાય છે. 60 દિવસમાં 5000થી પણ વધુ થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પહેલને વધુ આગળ લઈ જવા માટે આગામી એક મહિનામાં Amul પાર્લરના 250થી વધુ આઉટલેટ પર આ પ્રકારના મશીન મૂકવામાં આવશે. આ બાબતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધ્યક્ષ આરબી બારડે એવું કહ્યું હતું કે રાજ્યમાં પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ બંધ થાય અને કાપડની થેલીનો ઉપયોગ વધુ થાય તે હેતુથી ખરીદીના સ્થળ પર જ એટીએમ મશીન લગાડવામાં આવ્યા છે, જેથી વધુમાં વધુ લોકો આનો લાભ લઈ શકે. ઉપરાંત રાજ્યના 7 મુખ્ય ST bus stand Ahmedabad, Surat, Rajkot, Vadodara, Bhavnagar, Jamnagar અને ભરૂચ તથા સુરતના ઉધાના રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિકની બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે. આ મશીનની મદદથી સ્થળ પર જ પ્લાસ્ટિકની બોટલને ક્રશ કરીને તેનું રિસાયકલિંગ થાય છે. 5 જૂન 2024ના વિશ્વ પર્યાવરણ દિવસે જ આ મશીનો કાર્યરત કરવામાં આવ્યા હતા અને અત્યાર સુધીમાં લગભગ 9500થી પણ વધુ પ્લાસ્ટિકની બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું છે. તો તમને પણ એક વાઇબ્સ ઓફ ઇન્ડિયાના પ્લેટફોર્મ પરથી નિવેદન કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે વધુમાં વધુ પ્લાસ્ટિકનો ઓછો યુઝ થાય એ મુજબ આપણે પ્રયત્ન કરીએ. Keep watching Vibes of India.